કેરા ગામે ત્રી દિનાત્મક જ્ઞાનયજ્ઞ મહોત્સવ ઉજવાયો. ભુજ તાલુકાના કેરા ગામે તારીખ સત્યાવીસ મે થી ઓગણત્રીસ મે એમ ત્રણ દિવસ મણિનગર શ્રી સ્વામી નારાયણ ગાદી સંસ્થાન અમદાવાદ તેમજ શ્રી સ્વામી નારાયણ મંદિર કેરા દ્વારા સદગુરુ ઈશ્વર ચરણદાસજી સ્વામી બાપાના એકસો સત્તાવનમાં પ્રાગટ્ય દિન નિમિત્તે આ મહોત્સવનું આયોજન કરાયું છે. જેમાં સત્યાવીસ તારીખે સવારે આઠ કલાકે મહાપૂજા સાથે આ યજ્ઞનો પ્રારંભ કરાયો હતો. જેમાં સાંજે આઠ કલાકે મહારાસ ઉત્સવનું આયોજન કરાયું હતું. ત્યારબાદ અઠ્યાવીસ તારીખે સવારે નવ કલાકે ભવ્ય નગર યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં ગજરાજ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારબાદ ઓગણત્રીસ તારીખે પાટોત્સવ વિધિ, અન્નકૂટ અને આરતી સાથે આ મહોત્સવની પૂર્ણાહુતિ કરાશે. તો આ મહોત્સવને માળવા વિદેશથી પણ બાપાના ભક્તો પધાર્યા હતા. તો આ મહોત્સવના મુખ્ય યજમાન કેરાના કરસનભાઈ કુંવરજી કેરાઈ પરિવાર રહ્યા હતા.